Patan જિલ્લાના હારીજ નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરના ઘરમાંથી જુગારધામ ઝડપાયું. હારીજ નગરપાલિકાના કોર્પોરેટર ચંદનજી જવાનજી ઠાકોરના ઘરમાં જુગાર રમતા આઠ ઇસમો ઝડપાયા. જુગાર રમતા હારીજ નગરપાલિકાના ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ જીતેન્દ્ર ભીલ પણ ઝડપાયા. પાટણ એલસીબી પોલીસે બાતમીના આધારે ઘરમાં રેડ કરી હતી અને રેડ દરમિયાન પોલીસે રૂપિયા ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો. હારીજ પોલીસ મથકે જુગારની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં જુગારધામમાં કોંગ્રેસ કોર્પોરેટરનું ઘર અને જુગાર રમતા ભાજપના કોર્પોરેટરના પતિ ઝડપાતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.